હાલો વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયોમાં, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભારતીય પશુપાલન નિગમ દ્વારા લિમિટેડમાં ભરતી છે એની જાહેરાત કરી દીધી છે, બીપીએલ, બરાબર. તો એનું ટૂંકમાં જે ફૂલ ફોર્મ છે. તો ભારતીય પશુપાલન લિમિટેડ. વયમર્યાદા જોઈશું, અરજી ફી અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના છે એ પણ જોવાના છીએ અને જે અરજી પ્રક્રિયા છે એને શોર્ટમાં કઈ રીતના સમજવું એ પણ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વયમર્યાદાની વાત કરીએ તો કુલ જગ્યા છે 1884 પદ અને 18 વર્ષથી 40 વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. પછી જોવા જઈએ તો આપણે અરજી ફીની વાત કરીએ તો જે અરજી ફી છે રૂપિયા 826થી 1000 રૂપિયા સુધીની છે. કેન્દ્ર અધિકારી માટે છે રૂપિયા અને સહાયક માટે પણ અલગ અલગ ફી છે. એમાં જોગવાઈ પ્રમાણે અલગ અલગ ફીની જાહેરાત છે. તો આ રીતના છે. તો શૈક્ષણિક લાયકાત વિશે થોડીક આપણે માહિતી મેળવી લઈએ. તો શૈક્ષણિક લાયકાતમાં જોવા જઈએ તો આ પદ માટે, કેન્દ્રીય અધિકારી માટે યુનિવર્સિટી સંસ્થામાંથી કોઈ પણ, એટલે તમારે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, સ્નાતક હોવા જોઈએ. સહાયક કેન્દ્ર માટે જે કોઈ પણ માન્યતા બોર્ડ દ્વારા ધોરણ 12મું ધોરણ પાસ કરેલું હોય તે પણ આમાં ફોર્મ ભરી શકે છે. તો આ શૈક્ષણિક લાયકાત બેની અલગ અલગ છે. તો આ એ રીતના આપણે તમારે જે પ્રોસેસ છે એ કરવાની રહેશે. અને આગળ જોવા જઈએ તો તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને સૌપ્રથમ જે નોટિફિકેશન ડાઉનલોડ કરી અને સૂચનાઓ બધી એકદમ રીડ અને વાંચી લેવી, એટલે તમને માહિતી મળી રહે કે કઈ રીતના ફોર્મ ભરવું અને શું શું એની જે નિયમો છે એ એક વખત વાંચી લેવા. આ રીતની જે પશુપાલનમાં જે નિગમમાં ભરતી છે એના વિશે માહિતી મેળવી. આ રીતનો વિડીયો હતો. તો તમને જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો અમારી ચેનલ પર ડેલી અપલોડ કરવામાં આવે છે અને યોજનાના વિડીયો પણ અમે અમારી ચેનલ ઉપર છે ડેલી મૂક્યા છીએ. તો બધા મિત્રોનો આભાર. મળીએ આવવાના વિડીયોમાં પાછા. તો ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત.